વલસાડના એંદરગોટા અને ઓઝર પ્રાથમિક શાળાના શિક્ષક દંપતી રજા મૂકી વિદેશ ચાલી જતા વિદ્યાર્થીઓના ભવિષ્ય સામે પ્રશ્નાર્થ. બીએલઓની કામગીરીને લઈ જિલ્લા પ્રાથમિક શિક્ષણ વિભાગે રજા ના મંજૂર કરી છતાંય કપાત પગારી રજા મૂકીને વિદેશ નીકળી ગયા. વલસાડ તાલુકાના એંદરગોટા ગામની સરકારી પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા શિક્ષક અને ઓઝર પ્રાથમિક શાળામાં ફરજ બજાવતી તેમની શિક્ષિકા પત્નીની જિલ્લા પ્રાથમિક શિક્ષણ વિભાગે રજા નામંજૂર કરવા છતાંય એકવીસથી તારીખ એકત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ સુધીની કપાત પગારી રજા મૂકીને વિદેશ ચાલ્યા ગયા બાદ આજ દિન સુધી શાળામાં હાજર ન થતા વિદ્યાર્થીઓનું ભવિષ્ય ખરાબ થઈ રહ્યું છે. રાજ્યમાં એક તરફ લાખો તાલીમબદ્ધ શિક્ષકો નોકરી માટે ફાંફા મારી રહ્યા છે, તો બીજી તરફ સરકારી પ્રાથમિક શાળાઓમાં ફરજ બજાવતા અને અનેક શિક્ષકો નિયમની ઉપર જઈને રજા મૂકી વિદેશ નીકળી ગયા હોવાની ફરિયાદો ઘણા સમયથી ઉઠી હતી. આવો જ એક કિસ્સો વલસાડ તાલુકામાં પ્રકાશમાં આવ્યો છે. એંદરગોટા પ્રાથમિક શાળામાં ભણાવતા ઉપશિક્ષક ભાર્ગવ હર્ષદભાઈ પંડ્યા તથા ઓઝર પ્રાથમિક શાળામાં ગણિત અને વિજ્ઞાન જેવા અત્યંત મહત્વના વિષયો ભણાવતી તેમની શિક્ષિકા પત્ની દ્રષ્ટિબેન પટેલ બીએલઓ તરીકે નિમણૂક પામેલા હોવાથી ચૂંટણીલક્ષી કામગીરી કરવા માટે બંધાયેલા છે. શિક્ષણ દંપતીએ ગત તારીખ એકવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસથી તારીખ એકત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ સુધીની રજા માંગી હતી, પરંતુ બીએલઓની કામગીરી કરવાની હોવાથી જિલ્લા પ્રાથમિક શિક્ષણ વિભાગે બંનેની રજા નામંજૂર કરી હતી. તેમ છતાંય શિક્ષક દંપતીએ કપાત પગારી રજા મૂકીને વિદેશ નીકળી ગયા હોવાનું કહેવાય છે. આ બાબતે જિલ્લા પ્રાથમિક શિક્ષણ વિભાગને સત્તાવાર રીતે તેઓએ જાણ કરી નથી.
વલસાડ તાલુકાના એંદરગોટા પ્રાથમિક શાળા અને અઝહર તળપડિયા પ્રાથમિક શાળાની અંદર એક ભાર્ગવ હર્ષદભાઈ પંડ્યા અને દ્રષ્ટિ યોગેશકુમાર મિસ્ત્રી એ બંને પતિ પત્ની તરીકે વલસાડ તાલુકામાં નોકરી કરતા હતા અને એ લોકો એકવીસ આઠ બે હજાર ચોવીસથી બિન અધિકૃત રીતે સતત ગેરહાજર જાણવા મળેલ છે. તો એ બાબતે અમે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી વલસાડને જાણ કરી અને તેઓએ તપાસ કરતા તેમને આ સતત ગેરહાજર દેખાયા અને તેઓએ પાંચ નવ બે હજાર ચોવીસના રોજ આ બંને જગ્યાએ એમને નોટિસ પણ આપી હતી. ત્યારબાદ જિલ્લા કક્ષાએ જાણ કરી અને જિલ્લા કક્ષાએ અમને જાણ કરી ત્યારે જિલ્લા કક્ષા પરથી પણ સત્યાવીસ નવ બે હજાર ચોવીસના રોજ અહીંયાથી અમે આ બંને શિક્ષકોને ખુલાસા માગવા માટેની નોટિસો પાઠવેલ હતી. ત્યારબાદ તે લોકોએ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીને વોટ્સએપના માધ્યમથી એમનો ખુલાસો આપેલ હતો, પરંતુ અત્રેની કચેરીએ એ લોકોએ રજૂ કર્યું ત્યારે અમે એ ગ્રાહ્ય રાખેલ નથી. પછી તારીખ બાર નવ બે હજાર ચોવીસના રોજ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી વલસાડે પુનઃ બીજી નોટિસ આપી અને અત્રે જાણ કરી અને અત્રેની કચેરી પરથી પણ અમે ઓગણત્રીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ બીજી નોટિસ પાઠવેલ છે. અને ત્યારબાદ અમને તપાસ કરતાં એવું માલુમ પડ્યું કે તેઓ સતત ગેરહાજર છે. તો ગેરહાજરનું કારણ જાણવા માટે અમે એસએમસીના સભ્યશ્રીને પણ પૂછવામાં આવ્યું, ત્યારે એસએમસીના સભ્યશ્રી તરફથી એવું જાણવા મળ્યું કે તેઓ અત્યારે વિદેશ જતા રહ્યા છે અને વિદેશ જવા માટેની પ્રોસેસ એ લોકોએ કરી નથી અને અત્રેની જિલ્લાની કચેરીમાંથી એ બંને શિક્ષકોને અમે કોઈપણ પ્રકારની એનઓસી પણ આપી નથી. તેથી એ લોકો બિન અધિકૃત રીતે અત્યારે સતત ગેરહાજર છે.
સંદીપ કુમાર જીણાભાઈ પટેલ, એંદરગોટા ગામનો સરપંચ.
હા,
એકવીસ આઠ બે હજાર ચોવીસના દિવસે ભાર્ગવભાઈ પંડ્યા, શિક્ષક છે એંદરગોટા ગામનો, એ કપાટ પગાર પર નીકળી ગયેલા. હવે કાં ગયા ખબર નથી, સ્કૂલમાં આવતા બી નથી. આજે ચાર મહિના થઈ ગયા ને વારંવાર રજૂઆત બી કરી છે, હજુ કોઈ તેના કોઈ નિરાકરણ નીકળ્યો નથી. આ વાલીઓની એવી અપેક્ષા છે કે એ ભાઈ નહીં જો એને બદલે કોઈ બીજો શિક્ષક મૂકે તો અમારા છોકરાનું ભણતર સારું રહે. ના ના, શિક્ષકોએ મને પેલા શિક્ષકોએ કીધું કે કપાત પગાર પર વોટ્સઅપ દ્વારા કંઈ મેસેજ મૂકેલો, બીજું કોઈ લેખિતમાં કંઈ આપીને ગયા નથી.
જાણ કરી છે ખરા? હમ હમ
એ કીધું અમારા જે નોટિસ છે તમે મોકલીને કરી દે, હું કરી દઉં. આજે ચાર મહિના થયા, હજુ કંઈ મળ્યું નથી. ભવિષ્ય વધારે પડતું સાહેબ બગડ્યું.
અંધકારમય છે.
એ હવે છોકરાને જે ભણવા મૂકવાનું બધું કોઈ કંઈ નહીં. છોકરાઓ આમ આજુબાજુ એમ જ રૂમમાં બે રૂમ છે ઉપર, તેમાં આજુબાજુ રૂમમાં બેસી રહે, કોઈ જાતનું કંઈ પેલું નહીં. તે બાબતે અમારા ગામનો એક મારા મિત્ર જ છે, એનું છોકરો બી જગ્યાએ હતું. મેં કીધું ભાઈ એક આપણો શિક્ષક જતો રહેશે, તમે ત્યાંથી નામ લઈને આપણે ત્યાં એડમિટ કરી દઉં. એણે કર્યું બી, આપણું કામ બી કર્યું, થોડું ઘણું હોય તો આપણે ચલાવી બી લેવું. મેં કીધું અહીંયા મેં કહ્યું હવે તે બાબત શિક્ષકો જ હવે એને લઈને બી મારે હું પગલું કરવાનું મને ખબર નહીં.
શિક્ષક દંપતીએ તારીખ એકત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ સુધી મૂકેલ કપાત પગારી રજા પૂરી થયા બાદ તારીખ એક સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી પોતપોતાની શાળામાં હાજર થવાનું હતું, પરંતુ બંને જણા હાજર ન થતા શાળાના મુખ્ય શિક્ષકોએ ત્રણ સપ્ટેમ્બર બે હજાર ચોવીસે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી વલસાડને લેખિતમાં જાણ કરી હતી. જે બાદ ગામના સરપંચે તારીખ ચાર નવ બે હજાર ચોવીસના તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીને પત્ર લખ્યો હતો. એ પછી ફરી સરપંચ અને એસએમસી કમિટી દ્વારા અગિયાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીને લેખિતમાં જાણ કરી હતી. આ દરમિયાન તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ શિક્ષક દંપતીને નોટિસ ફટકારી હતી, પરંતુ બંને જણા કોઈ જવાબ રજૂ કર્યો ન હતો. તે પછી નિયમ મુજબ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી કચેરી તરફથી દંપતીને નોટિસો પાઠવી છે, પરંતુ દંપતી આજ દિન સુધી શાળામાં હાજર ન થતા બંને શાળાના વિદ્યાર્થીઓનું શિક્ષણ બગડી રહ્યું હોવાની ફરિયાદ સરપંચ, એસએમસી કમિટી તથા વાલીઓએ મીડિયા સમક્ષ કરી હતી.
મારું નામ છે હિતેશભાઈ સુમનભાઈ. મારા છોકરા છઠ્ઠા ધોરણમાં ભણે છે. તકલીફ કરવામાં એવું છે સર કે અમારે એક ભાર્ગવ સર કરીને છે, એ ધોરણ છ, સાત ને આઠ ત્રણ સ્કૂલ આ ધોરણમાં ભણાવે છે અને એ અત્યારે હાલમાં ચાર મહિનાથી રજા પર છે. બાળકોને એટલી તકલીફ છે કે અત્યારે મેં બે મહિના અગાઉ છોકરાના ચોપડા નોટમાં જોયું છે તો એમાં જરા બી કંઈ લેસન નથી, કંઈ નથી. તો મેં છોકરાને પૂછ્યું, આ કેમ છે આવું? તો છોકરાએ એમ કે અમારો સર આવતો નથી. તો મેં સ્કૂલમાં આવીને તપાસ કરી કે સાચું છે કે ખોટું છે. તો આવીને તપાસ કરી તો ટીચરને પૂછ્યું કે ટીચર, આ સર નથી આવતા. ટીચરે કહ્યું કે ચાર મહિનાથી રજા પર છે. તો જે મેન ગુજરાતી વિષય લેતો હોય સર એ જ નથી આવતો, પછી છોકરા લોકોને ભણતરમાં તો કંઈ આવડવાનું જ નથી. ગુજરાતી મેન આપણું શિક્ષણ છે, એ શિક્ષણ સર જ નથી આવવાના, તો પછી આપણે છોકરા લોકો ભણવાના કેવી રીતના? એટલે અમારી એવી માંગ છે કે એ ભાર્ગવ સર જો ચાર મહિનાથી રજા પર છે તો એ નહીં આવવાના, તો એના જગા પર કોઈ બીજા સર આપો, કોઈ ટીચર આપો અમને, કે ક્યાંથી અમારા છોકરાઓનું કંઈ ભવિષ્ય અગાડી બને એમ. એ માટે અમારી રજૂઆત છે આ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.